મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ બુક ફેરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત નવમા વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ બુક ફેર બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું હતું. મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન બાદ પુસ્તક પરબ સહિત વિવિધ પ્રકાશનો સ્ટોલની મુલાકાત લીધી હતી. ત્યારે આ પ્રસંગે મુખ્યમંત્રીએ સ્ટોલ પરથી શ્રીમદ ભગવદ્ ગીતા અને રામાયણ સહિતના પુસ્તકોની ખરીદી પણ કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે તારીખ છ થી બાર જાન્યુઆરી દરમિયાન નવમા વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ બુક ફેર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. બુક ફેરનો સમય દરરોજે બપોરે બારથી રાત્રે દસ વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો છે. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે સાત દિવસ સુધી ચાલનારા બુક ફેરમાં દેશભરમાંથી પાસઠ જેટલા પુસ્તક પ્રકાશનો, એકસો ચાલીસથી વધુ બુક સ્ટોલ્સ, ઇતિહાસ પર, સંસ્કૃત, કલા, સ્થાપત્ય, બાળ સાહિત્ય, ધર્મ, આધ્યાત્મ, વિજ્ઞાન, ફિલોસોફી સહિતના અનેકવિધ વિષયો પર લાખો પુસ્તકો પ્રદર્શન સહ વેચાણ અર્થે ઉપલબ્ધ છે.
મારું નામ અગ્રવાલ છે. હું ઈડીઆઈ કોલેજનો સ્ટુડન્ટ છું, જે ભાટ સર્કલ ઉપર છું. એમબીએ અત્યારે ભણું છું અને હું અહીંયા અત્યારે બુક ફેર ઉપર આવ્યો છું, જેમાં ખાસી બધી અલગ અલગ લેંગ્વેજીસ અને અલગ અલગ કલ્ચર્સ અને અલગ અલગ જોનરાસની મને બુક્સ મળી છે સારી રીતે. Fiction, non fiction, business, marketing related, stock market related, અને એ ખાસી બધી સારા પ્રાઇસ રેન્જ ઉપર મળી છે અને સારું ડિસ્કાઉન્ટ એવું ચાલે છે. અને ખાસા બધા એટલું બધું અહીંયા અલગ અલગ જોવા મળ્યું છે, જે અમને આ ઓનલાઈનના બીજી ફિઝિકલ સ્ટોર ઉપર પણ જોવા નથી મળતું. અને અહીંયા આખા ઓલ ઓવર ઇન્ડિયાથી એટલા બધા અ, વેપારીઓ બધા આવ્યા છે, જેથી અમને વેરાયટીની ચોપડી બધું જોવા ખાસું બધું મળ્યું છે.
સ્ટુડન્ટ માટે તમે ખાસ શું કહેશો?
સ્ટુડન્ટ્સ માટે એ છે કે એમને જે લર્નિંગ ને એ બધી બુક્સ જે જોઈતી હોય એ અમુક ઉપર નથી મળતી, અને જેથી અને જે જેમાં અમારા જે એમબીએના સ્ટુડન્ટ છે, બીકોમના સ્ટુડન્ટ છે, સાયન્સ, કોમર્સ, આર્ટ્સના સ્ટુડન્ટ છે, એ બધા માટે ખાસી ચોપડી નથી મળતી કે અહીંયા અવેલેબલ છે. સાહિત્યથી લઈને, ભણવાથી લઈને, પેલા કોમ્પિટેટિવ એક્ઝામથી લઈને, non fiction, non fiction, business, marketing બધી અહીંયા સારી રીતે ઉપલબ્ધ છે અને સારા ભાવે છે. અને આજ અને આજે મોદી સરકાર જે કરી રહી છે એ બધા બધે પબ્લિકના અલગ અલગ બિઝનેસમેન્સથી અને અલગ અલગ બુકોથી મળાઈ રહી છે, એ બહુ સારું કામ છે. અને આ બુક ફેર દર વર્ષે થવું છે અને ખાસા પાયે સાત દિવસ લઈને, સાત દિવસ કરતા દસ દિવસ થવું જોઈએ.
તમે અત્યારે હાલ અહીંયા આવ્યા છો, તમે અહીંયા દરેક બુકની તમે સ્ટોરની વિઝિટ કરી છે, તમે ખાસ કરીને કયા પ્રકારની બુકની પસંદગી કરી છે?
હમ હમ મને વધારે સ્ટોક માર્કેટની વધારે બુક ગમે છે, બિઝનેસ રિલેટેડ, જેમાં કેન્ડલ સ્ટિક છે, ચાર્ટ્સ આવે છે, આગળ ફ્યુચર્સ, ઓપ્શન્સ એ બધું આવે છે. મને ટ્રેડિંગની અહીંયા વધારે ખાસી બધી વેરાયટીની બુક્સ મળી છે અને નોન નોન ફિક્શનમાં ખાસી મોટિવેશનલની મળી છે, અલગ અલગ સ્પીકર્સની મળી છે, ઓટોબાયોગ્રાફી બુક મળી છે એમાં, અને એ અહીંયા બહુ સારી રીતે મળી છે.
તમે આજ રોજ અહીંયા આવ્યા છો તો પહેલી વાર આવો છો આ આયોજનમાં કે આવતા અહીંયા આવો જ છો તમે?
હું અરાઉન્ડ ચાર પાંચ વર્ષથી આવું છું, જ્યાં જ્યારથી આ જે બુક ફેર યોજાઈ રહ્યું છે. બે હજાર ઓગણીસમાં થયું હતું, પછી લોકડાઉનના કારણે નહોતું થયું, પછી આ એક બે વર્ષ થઈ રહ્યું છે. હું દર વખતે આવું છું બુક ફેરમાં અને ખાસી એવી બુક્સ હું પરચેસ પણ કરું છું અને મને ખાસી બુક્સ, નવી બુક્સ જાણવા મળે છે.
ઓકે, મારું નામ ઉર્મી છે. અ, હું સંસ્કાર બુક્સ બુક સ્ટોર છે એમાં જોબ કરી રહી છું અત્યારે. અ, મારું બુક સ્ટોલ છે. અમે લોકો આપણે competitive exam, fiction, non fiction novels અને ફોરેન લેંગ્વેજ બુક્સનું કરી રહ્યા છે. અ, અત્યારે અહીંયા બુક સ્ટોલમાં અમારો સ્ટોલ નંબર એકસો તેર, એકસો ચૌદ, એકસો પંદર છે. અ, તમે તમારે અહીંયા વિઝિટ કરી શકો છો. અમે બધી બુક્સ અવેલેબલ રાખીએ છીએ અહીંયા. તમને ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી બધું મળી રહેશે અહીંયા. એ
ખાસ કરીને આ જે અ, ગુજરાત સરકાર દ્વારા જે આ બુક બુક ફેરનું જે આયોજન કરવામાં આવ્યું છે, અ, કઈ ડેટથી, કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી આ ચાલવાનું છે અને ખાસ ખબર?
હમ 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 આપણે આ- આજથી ચાલુ થયું છે, છ તારીખથી, તે બાર તારીખ સુધી છે. આપણે ટાઈમિંગ્સ એના અહીંયા I think દસથી રાતના આઠ, સાડા આઠ સુધીનો રહેશે. તો તમે અહીંયા શ્યોરલી વિઝિટ કરી શકો છો.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.